વિદ્યાર્થી મિત્રો, પર્યાવરણીય પ્રદૂષણ પાઠ 2, ધોરણ 8, બીજું સત્ર, ટૂંકા પ્રશ્નો. 1. માનવીની વિકાસ કથાના મહત્ત્વના પાત્રો કયા કયા છે? તો વીજળી, રેલવે, ટેલિફોન, વાહનો, ઉદ્યોગો, ઇલેક્ટ્રોનિક્સ માધ્યમો માનવીની વિકાસ કથાના મહત્ત્વના પાત્રો છે. 2. આજે કયા કયા પ્રદૂષણ ખૂબ વધી ગયા છે? આજે ભૂમિ, પાણી, હવા, ધ્વનિ અને અવકાશીય પ્રદૂષણ ખૂબ વધી ગયા છે. કયા કયા પ્રદૂષણ મુખ્ય છે? તો કે હવા, પાણી, ધ્વનિ અને ભૂમિનું પ્રદૂષણ મુખ્ય છે. હવે 4. જળ પ્રદૂષણ કઈ રીતે થાય છે? તો કે ઉદ્યોગોનું અસ્વચ્છ પાણી ખુલ્લી જમીન પર કે નદી નાળામાં છોડી મૂકવામાં આવે એટલે કેમિકલયુક્ત ગંદુ પાણી નદીના પાણીને પ્રદૂષિત કરે છે. શહેરની ગટરના પાણી નદીઓને પ્રદૂષિત કરે છે. ઔદ્યોગિકરણને લીધે વરસાદના પાણી પ્રદૂષિત બન્યા છે. તેલ ગાળણથી સમુદ્રનું પાણી પ્રદૂષિત થાય છે. આમ જળ પ્રદૂષણ થાય છે. હવે 5. પાણીના પ્રદૂષણથી કયા કયા રોગો થાય છે? તો કે જળ પ્રદૂષણથી કોલેરા, કમળો અને ઝાડા ઉલટી જેવા રોગો થાય છે. હવે 6. નદીના ગંદા પાણીથી ઉત્પન્ન થતી કઈ કઈ વસ્તુ પ્રદૂષકોથી ભરપૂર હોય છે? તો કે નદીના ગંદા પાણીથી ઉત્પન્ન થતા પાક, ઘાસચારો, શાકભાજી પ્રદૂષકોથી ભરપૂર હોય છે. 7. જળ પ્રદૂષણ અટકાવવાના 2 ઉપાયો લખો. તો કે ઉદ્યોગોના પાણીને શુદ્ધ કરી નાળામાં છોડવા જોઈએ. સરકારે ઉદ્યોગો ઉપર કડક નિયંત્રણ રાખવું જોઈએ. 8. હવાનું પ્રદૂષણ કેવી રીતે ફેલાય છે? તો ઉદ્યોગોમાંથી છોડવામાં આવતા ગેસ, ધુમાડો હવામાં ભળતા હવાનું પ્રદૂષણ થાય છે. પેટ્રોલ અને ડીઝલથી ચાલતા વાહનો હવામાં ધુમાડો અને વાયુઓ જેવા કે nitrous oxide, carbon monoxide, benzopyrene અને કાર્બન ડાયોક્સાઇડ ભેળવે છે, જેથી હવામાં આ વાયુનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે. વૃક્ષો ઓછા થવાથી ઝેરી વાયુ CO2નું પ્રમાણ વધવા લાગ્યું છે. આ રીતે હવાનું પ્રદૂષણ થાય છે. હવે 9. પેટ્રોલ અને ડીઝલથી ચાલતા વાહનો દ્વારા કયા વાયુઓ હવામાં ભળે છે? તો જવાબ, પેટ્રોલ અને ડીઝલથી ચાલતા વાહનો હવામાં ધુમાડો અને વાયુઓ જેવા કે નાઇટ્રસ ઓક્સાઇડ અને કાર્બન મોનોક્સાઇડ, બેન્ઝોપાયરીન અને કાર્બન ડાયોક્સાઇડ વાયુઓ હવામાં ભળે છે.
10. વૃક્ષો ઓછા થવાથી કયા વાયુનું પ્રમાણ ખૂબ વધવા લાગ્યું છે? તો વૃક્ષો ઓછા થવાથી ઝેરી વાયુ CO2નું પ્રમાણ ખૂબ વધવા લાગ્યું છે. 11. હવાના પ્રદૂષણથી કયા કયા રોગો થાય છે? તો કે હવાના પ્રદૂષણથી ફેફસાની બીમારી, દમ, હાંફણ જેવા રોગો થાય છે. હવામાં ઉડતા ધૂળના રજકણોથી શરદી, ઉધરસ, ખાંસી જેવા રોગો થાય છે. હવે 12. હવાના પ્રદૂષણને અટકાવવાના બે ઉપાયો લખો. તો કે યોગ્ય પ્રમાણમાં ધુમાડો કે ઝેરી ગેસ ફિલ્ટર થાય તેવા સાધનો વિકસાવવા જોઈએ. પર્યાવરણ જાગૃતિના અભિયાનો ચલાવવા જોઈએ. કસૂરવાર ઉદ્યોગોને સરકારે બંધ કરવા સુધીનો દંડ કરવો જોઈએ. પેટ્રોલ ડીઝલનો જરૂર પૂરતો ઉપયોગ કરવો જોઈએ. હવે 13. જમીન પ્રદૂષિત કેવી રીતે થાય છે? તો કે વિકસેલા ઉદ્યોગો અને ગટરના પાણી ખુલ્લી જમીન પર છોડી દેવાતા જમીનને બગાડે છે. ઉદ્યોગોનો વિકાસ સારી ખેતીલાયક જમીન પર થાય છે ત્યારે તે જમીનને નુકસાન કરે છે. ઉદ્યોગો પોતાનો ઘન કચરો જમીનમાં નાખે છે. પ્લાસ્ટિક જમીનમાં ભળતું નથી અને જમીન બગાડે છે. શહેરી કચરો જેમાં ખોખા, પ્લાસ્ટિક અને રાસાયણિક પદાર્થો હોય છે, જે ઉડી સારી જમીનમાં ખેતરમાં પડે છે અને જમીન પ્રદૂષિત કરે છે. હવે 14. ઉપજાઉ જમીન પ્રદૂષિત થતાં તેમાં થતા પાક ખાવાથી કયા રોગો થાય છે? ઉપજાઉ જમીન પ્રદૂષિત થવાથી તેમાં થતા પાક ખાવાથી ક્ષય અને હાડકાના રોગો થાય છે. હવે 15. જમીન પ્રદૂષણ અટકાવવાના ઉપાયો લખો. તો કે આપણે પ્લાસ્ટિક અને કેમિકલનો ઉપયોગ જરૂર પૂરતો જ કરવો જોઈએ. ઉપજાઉ જમીનમાં ઉદ્યોગ સ્થાપવા ન જોઈએ. પર્યાવરણનું જતન કરવું જોઈએ. રાસાયણિક ખાતરને બદલે દેશી ખાતર, જૈવિક ખાતર વાપરવા જોઈએ. હવે 16. ધ્વનિ પ્રદૂષણ કેવી રીતે થાય છે? તો કે કારખાનાઓમાં ચાલતા યંત્રો, વાહનોના અવાજને કારણે જે અવાજ થાય છે તે ઘણો ઊંચો હોય છે. તે અવાજનું પ્રદૂષણ ઊભું કરે છે. આપણી પ્રજા અને સમગ્ર વિશ્વની પ્રજા ઉત્સવપ્રિય છે. આજે સમગ્ર વિશ્વમાં અનેક ઉત્સવો ઉજવાય છે. એમાં મોટા લાઉડસ્પીકરો પછી બેન્ડવાજા, ઢોલ વગેરે વગાડવાથી ડીજે દ્વારા ધ્વનિનું પ્રદૂષણ થાય છે. ચૂંટણી કે રમતોમાં વિજય થવાથી મોટા પ્રમાણમાં ફટાકડા ફોડવા, વાજિંત્રો વગાડવાથી ધ્વનિ પ્રદૂષણ થાય છે. શહેરમાં બસ, રિક્ષા, દ્વિચક્રીય વાહનો મોટા પ્રમાણમાં હોય છે. અયોગ્ય જગ્યાએ પાર્કિંગ કરવાથી આ વાહનોનો ભરાવો થાય છે અને જે ધ્વનિ પ્રદૂષણ ફેલાવે છે. હવે આગળ જોઈશું.
17, ધ્વનિ પ્રદૂષણ માનવીના સ્વાસ્થ્યને કઈ રીતે અસર કરે છે? તો કે ધ્વનિ પ્રદૂષણથી ઘોંઘાટના કારણે બહેરાશ આવવા ઉપરાંત માનસિક સ્વાસ્થ્ય ઉપર વિપરીત અસર પડે છે, ચીડિયાપણું વધી જાય છે. 18, હોસ્પિટલ, શાળા કે દવાખાના પાસે ધ્વનિ પ્રદૂષણ અટકાવવા આપણે કયા ચિહ્નો મૂકવા પડે છે? તો કે હોસ્પિટલ, શાળા કે દવાખાના પાસે ધ્વનિ પ્રદૂષણ અટકાવવા આપણે નો હોર્ન કે સાયલન્સ પ્લીઝ જેવા ચિહ્નો મૂકવા પડે છે. હવે 19, પ્રદૂષણ અટકાવવા માટેના બે ઉપાયો લખો. તો કે ઉદ્યોગોએ અવાજને નિયંત્રિત કરવા વનીકરણ કરવું જોઈએ. આપણે ઉત્સવો, પ્રસંગો દરમિયાન વધુ પડતા અવાજ કરતા વાજિંત્રો વગાડવા ન જોઈએ, ફટાકડા ફોડવા ન જોઈએ, વાહનો યોગ્ય સમયે સર્વિસ કરાવવા જોઈએ અને વસ્તી ગીચતાને નિયંત્રણમાં રાખવી જોઈએ. હવે આ પર્યાવરણીય પ્રદૂષણના ટૂંકા પ્રશ્નોનો વિડીયો સાંભળવો, સમજવો અને આ પ્રશ્નોને પાકા કરવાનો પ્રયત્ન કરવો અને તમારી જે વિષયની નોટ છે સામાજિકની, એ નોટમાં ઉતારવો.